નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું તમને મારી નાની એવી ચેનલ ઉપર દોસ્તો. અને આજે દોસ્તો વિડીયો બનાવવાનું ખાસ કારણ છે કે આ આ વખતે ગણપતિ દાદાનું કોઈ પણ ટીમલી સોંગ કે ગફુલી સોંગ આવ્યું નથી દોસ્તો. વીકે ભુરિયાનું પણ નથી આવ્યું અને Arjun r medaનું પણ સોંગ હજી તો હજી પણ આવ્યું નથી. એટલા માટે દોસ્તો ટૂંક જ સમયમાં આપણા Ganpati morya એટલે કે ગણપતિ દાદાનું હમણે ટૂંક જ સમયમાં સ્થાપના થશે દોસ્તો. પણ હજુ પણ કોઈ સિંગરે મતલબ વીડિયો કે સોંગ બનાવ્યું નથી, એટલે મને લાગે છે કે જલ્દી ટૂંક જ સમયમાં સોંગ આપણે જોવા મળશે દોસ્તો. Arjun r medaનું કે વીકે ભુરિયાનું કે બીજા પણ સિંગરનું હમણાં ટૂંક જ સમયમાં આપણને સોંગ દોસ્તો જોવા મળશે એવો મારો અંદાજ છે દોસ્તો. કે વીકે ભુરિયા અને Arjun r meda તો Arjun r meda તો હર કે આદિવાસીનો દિવસ હોય કે ગમે એનું હોય સોંગ લાવતા જ હોય છે દોસ્તો. એટલે Arjun r meda song લાવશે એવી શક્યતા લાગે છે દોસ્તો. અને વીકે ભુરિયાનું પણ આ વર્ષમાં એવા બધા સોંગ આવ્યા નથી દોસ્તો, એટલે એમનું પણ સોંગ આવવાની શક્યતા છે દોસ્તો. અને દોસ્તો મળું છું તમને હવે બીજો વિડીયોમાં, આવો જ વીડિયો લઈને આવીશ અને સબસ્ક્રાઈબ કરી દેજો.